અને ખરેખર આપણે કથા ગાઈ શકીએ છીએ, કથા સાંભળી શકીએ છીએ. બે હજાર બાવીસનું વર્ષ ચાલે છે. છેલ્લા બે વર્ષ આખા સંસારે બહુ કપરી પરિસ્થિતિમાંથી આખું સંસાર નીકળ્યું છે. બધાએ બહુ ખરાબ સમય જોયો. કોઈને કોઈએ પોતાના નજીકના સ્વજનને, પોતાના મિત્રને, પોતાના માતા પિતાને, પરિવારને, ભાઈ બહેન, કુટુંબ, સગંદા સંબંધી, યુવાન યુવાન લોકો આપણે ખોયા છે. ખૂબ કપરો પરિસ્થિતિમાંથી આ જગત પસાર થયું છે. અને એમાંય બે હજાર બાવીસમાં હું ને તમે આપણા પરિવાર સમેત હેમખેમ સારા સ્વાસ્થ્ય સાથે, સારા મન અને તન અને ધન સાથે આપણે હેમખેમ બે હજાર બાવીસમાં ગોઠવાઈને કથા સાંભળીએ છીએ. એ આપણા મહાદેવની કૃપા છે. આપણા અને આપણા પરિવાર ઉપર આ મહાદેવની કૃપા છે, એનો સાક્ષાત પુરાવો છે, એનો સાક્ષાત પુરાવો છે. આમ કહેવાય ને કે રસ આમ ચૂસાઈ ગયો તો જીવનમાંથી. બે વર્ષ આપણા બધાયના એવા નીકળ્યા હતા. વેપારીઓને એમ આમ આમ એમ થાય કે નવો નવો જેને વેપાર ચાલુ કર્યા હોય, જેનો ખૂબ જામી ગયો હોય એને ટેન્શન હતું, જેને નવું નવું જમાવ્યું હતું, બધાયને અનિશ્ચિતતાઓ કે હવે આગળ શું થશે, ગૃહિણીઓને પોતાના ઘર પરિવારનું કેમ ચલાવવું, આ તે બધાય બહુ બહુ ખરાબ પરિસ્થિતિઓમાંથી પસાર થયા. અને આજ છે ને આ મનુષ્યોની ખૂબી છે. આપણી અંદર જે વિકટમાં વિકટ પરિસ્થિતિઓની સામે ઝઝૂમીને છતાંય આગળ વધતું રહેવું, ચાલતું રહેવું, ચરઈ વહીતી ચરઈ વહીતી, ગમે ઈ તુફાનો આવે, ગમે ઈ થાય, પણ આવનારો દિવસ જે ગયો છે, પાછળનો ટાઈમ ગયો છે, એના કરતાં આવવાવાળો દિવસ સારો ઉગશે એવી આશા સાથે હું ને તમે જે ઉઠીએ છીએ રોજ, એ આપણા ઉપર ભગવાનની કૃપા ના હોય તો માનસિક બીમારીઓમાં સરી જતા વાર નથી લાગતી. અને ભારતે તો ખૂબ આ ખરાબ સમય, તમે વિચાર કરો કેટલા કેટલા આક્રાંતાઓએ આક્રમણ કર્યું છે. દુનિયાના જેટલા પણ વિભાગોમાં વિધર્મીઓ ગયા છે અને જ્યાં જ્યાં આક્રમણ કર્યું છે ત્યાં તમામે તમામ સંસ્કૃતિનો જળમૂળથી નાશ થઈ ગયો છે. આ ઇન્ડોનેશિયા તમે જાઓ કે અત્યારનું જે ઈરાક, ઈરાન ગણાય છે, સિરિયા ગણાય છે, આ બધા વિસ્તારો શું હતા? આ બધા પહેલાથી અત્યારે જે ધર્મ ત્યાં પળાય છે એ ત્યાં ધર્મ નહોતો પળાતો. ત્યાંની પોતાની એક સંસ્કૃતિ, ઇજિપ્તની પોતાની એક સંસ્કૃતિ હતી. અત્યારે તમે ત્યાં જ્યાં જુઓ ત્યાં બધા ઓલા ઝંડા ફરકાય છે.
શું કામ? ત્યાં એ દરેક દેશની પોતાની એક સંસ્કૃતિ હતી, પણ આ વિધર્મીઓ જ્યાં જ્યાં ગયા ત્યાં એ સંસ્કૃતિનો સમૂળગો નાશ થઈ ગયો અને ત્યાં પોતપોતાનો ધર્મ સ્થાપ્યો. ભારતની અંદર આવ્યા, ભારતની અંદર થોડીક ચોટ પહોંચી, ઓલું કેમ આપણે પડીને જે ઘસરડો પડે ને લોહી જરાક આમ થાય, એક ચેકો પડે ને કેમ જરાક અમથું લોહીનું ટીપું નીકળે, એટલી અસર આપણને થઈ, ન થઈ એવું નથી. આપણી સંસ્કૃતિ ઉપર પણ ચોટ થઈ, પણ છતાંય પંચ્યાસી ટકા જેટલો આજે પણ ભારત વર્ષની અંદર શ્વાસ લઈ રહેલા જીવો સનાતન વૈદિક પરંપરા પાળી રહ્યા છે. પંચ્યાસી ટકા લોકો ભારતની અંદર એ જ ધર્મ, એ જ ભગવાન, એ જ શાસ્ત્રોનું પૂજન કરે છે જે પાંચ દસ પચાસ હજાર વર્ષો પૂર્વે થતું હતું. એ જ પરંપરાને હું ને તમે જો પરિવહન કરી રહ્યા હોઈએ તો એક ને એક માત્ર આપણા આધ્યાત્મનું જે એવું બળ છે, આપણી સંસ્કૃતિમાં આધ્યાત્મનું જે બળ છે, એના આધારે આપણે આ ટકી રહ્યા છીએ. પાંચસો વર્ષ પહેલા આ બધો આ સમય હું કહું કયો, અકબર વાળો, ઔરંગઝેબ વાળો, પાંચસો વર્ષ પહેલાનો આ સમય કે ત્યારે આક્રાંતાઓ પૂર જોશમાં હતા ભારતની ઉપર, આક્રમણમાં, ધર્મ પરિવર્તનમાં. એટલે ભારતે કોઈ ઓછા ઝટકા જોયા હોય કે ઓછા ઘાત ઝેલ્યા હોય એવું નથી, ભારતે ઘણું ઝેલ્યું છે, પણ છતાંય સ્વસ્થ. આ કોરોનાની વાત આવી એટલે મને આ વાત યાદ આવી. પણ ગમે એવી વિકટ પરિસ્થિતિ આવે, એવા એવા સમયે અહીંયા એવા એવા મહાપુરુષો પાકતા જાય છે. તો જ્યારે અકબરનો કાળ છે, ઔરંગઝેબનો કાળ છે પાંચસો વર્ષ પહેલાનો, તો ભારતીય સમુદાય, હિન્દુ સમુદાય, તમે વિચાર કરો ઈ સમયે જે જીવતા હશે, ખાલી એક વિચાર કરો, તમે ઈ પાંચસો વર્ષ પહેલા યાત્રા કરીને એ સમયે પહોંચો અને તમે વિચાર કરો કે ચારેય બાજુ એવા હુલ્લડો થતા હોય, માર કાટ, હિંસા થતી હોય, તમારે એમાં રહેવાનું છે, જીવવાનું છે, પરિવાર બચાવવાનો છે, તો એ સમયે માનસિક હાલત શું હશે એવા લોકોની? ત્યારે વિચાર કરો માનસિક હાલત લોકોની શું હશે. તો વારાણસીમાં, કાશીમાં મહાપુરુષ થઈ ગયા કે ના, લોકોને કંઈક બળ જોઈએ છે, લોકોને કાંઈક મોટિવેશનના ઇન્જેક્શન જોઈએ છે, લોકોને આત્મવિશ્વાસના ઇન્જેક્શન, એને દવાઓ જોઈએ છે. તો એ દવા કઈ? ગોસ્વામી તુલસીદાસજીએ રામચરિત માનસની રચના કરી નાખી પાંચસો વર્ષ પહેલા અને કીધું કે આ બધા અકબર ને ઔરંગઝેબ ને આવા નાના નાના બટુકડા જેવા આક્રાંતાઓની સામે શું તમે એની એનાથી શું બી જવાનું હોય? હું તમને એક કથા કહું છું, કથા સાંભળો તમે. દુનિયાનો સૌથી મોટો વિલન, દુનિયાનો સૌથી મોટો આક્રાંતા, દુનિયાનો સૌથી મોટો બદમાશ હતો રાવણ.
ઈ રાવણની સામે ભારતના બે યુવાનો, કાંઈ નહીં, કોઈ શસ્ત્ર સરંજામ નહીં, કોઈ સેના નહીં, કોઈ લશ્કર નહીં. સીતાજીનું હરણ થયું હતું ત્યારે તો રામ ને લક્ષ્મણ તો બે એકલા હતા, એની પાસે કોઈ સેના નહોતી, બે જણા જ હતા. પણ ભારતના બે યુવાનો જેની પત્ની હરાઈ ચૂકી છે, એનું હરણ થઈ ચૂક્યું છે અને એને પાછી માનભેર મેળવવાની છે, અને કોની પાસેથી લેવાની છે કે દુનિયાનો સૌથી ખતરનાક આતંકવાદી રાવણ, એની પાસેથી લેવાની છે. તો માત્ર ને માત્ર વિચાર કરો, જો બે યુવાનો પોતાના આત્મવિશ્વાસે ત્યાં જતા હોય અને બે માંથી લંકા સુધી પહોંચે ત્યાં બે માંથી બે લાખ થઈ જાય. ચાલ્યા તા બે, પણ લંકાના રામ સેતુ ત્યાં બંધાણો, એ રામ સેતુ બંધાતા બંધાતા બે માંથી બે લાખ થઈ ગયા. રાવણે જોતો રહી ગયો હશે કે આવ્યા તા તો બે જણા, હું જ્યારે સીતાજીને લઈ આવ્યો ત્યારે તો એ બે જણા હતા, આ બે માંથી બે લાખ કેમ થઈ ગયા? આ ધર્મનો પ્રતાપ છે, આ સત્યનો પ્રતાપ છે, આ નીતિનો પ્રતાપ છે. જો તમારી અંદર સત્ય હશે, નીતિ હશે, ધર્મ હશે, તો ગમે તેવી આંધી આવશે, ગમે તેવા તુફાનો આવશે, તમે એનો ઝઝૂમીને સામનો કરી શકશો અને વિજય તમારી જ મળશે. આ કથા રામકથા, આ રામકથાએ એવા કપરા સમયમાં લોકોને બળ આપ્યું અને એટલે આ ધર્મ ટકી ગયો સાહેબ. આ કથાઓએ બળ આપ્યું છે એટલે આ ધર્મ ટકી ગયો. નતર ધર્મ પરિવર્તન માથે આમ તલવાર લટકતી હોય અને કોઈ આમ ધર્મ પરિવર્તન ન થાય એ તમે સરળ માનો છો? એ કોઈ વાત સરળ છે? આવી કથાઓએ આપણને બચાવ્યા છે. શિવપુરાણની અંદર પણ પ્રસંગ આવે છે, ભાગવતની અંદર પણ પ્રસંગ આવે છે કે શૌનકાદી ઋષિ મુનિઓ સૂતજીને પ્રશ્ન પૂછે છે, તો સૂતજી જવાબ આપે છે. સૂતજી છે વ્યાસજીના શિષ્ય છે, પુરાણોના પ્રકાંડ જ્ઞાતા છે, વિદ્વાન છે. અને ત્યારે સૂતજી જવાબ આપે છે કે જ્યારે ભગવાન અવતાર ધારણ નથી કરતા ત્યારે ધર્મ શાસ્ત્રોના શરણે જાય છે અને આ શાસ્ત્રો ધર્મની રક્ષા કરે છે. શાસ્ત્રો ધર્મની રક્ષા કરે છે. કથા ત્રણ વસ્તુ આપે છે. કથા મને ને તમને કોઈને કોઈ સંદેશો આપે છે.
કથા એની એ જ છે. શિવકથા સાંભળશો તમે પણ અનેકો વાર સાંભળી હશે, રામકથા સાંભળો તો પણ અનેકો વાર, કૃષ્ણ કથા આપણે શું અનેકો વાર, કથા બદલી ન જાય. રામ રાવણે જ રામનું હરણ કરે અને પાછા રામ લંકા યુદ્ધ વિજય કરી અને સીતાજીને પાછા લઈ આવે. આ કથા બદલે નહીં, દરેક કથાકારે આ જ કથા ગાવી પડે. પણ છતાંય આપણને જો આ કોરોનામાં બધા ઘરમાં બંધ થઈ ગયા હતા અને તોય આપણે ઓલી રામાયણ દૂરદર્શન વાળી આવી પાછી રિલીઝ થઈ. વિચાર કરો, આપણે શું નથી જાણતા એ કથા? આપણને ઈ રામ ઓલો અરવિંદ ગોહિલ રામ ભગવાન ઈ ડાયલોગ બોલે ને એની પહેલા આપણે બોલી જાય, આપણને રટાયેલા છે, ગોખાયેલા છે ડાયલોગ. હે, કાંઈ એવું છે જે આપણે નથી જાણતા? પણ છતાંય દુનિયામાં સૌથી વધુ, દુનિયામાં અત્યારે આઠસો કરોડની જનસંખ્યા છે. કેટલી? આઠસો કરોડ, બરાબર? તો દુનિયામાં વર્લ્ડ રેકોર્ડ થઈ ગયો કે દુનિયામાં સૌથી વધુ ટેલિવિઝન ઉપર કોઈ શો જોવાનો હોય તો એ બે હજાર વીસમાં ફરી પાછું ટેલિકાસ્ટ થયેલી રામાયણ, રામાનંદ સાગરજીએ બનાવેલી રામાયણ દુનિયામાં સૌથી વધુ જોવાયેલી સિરિયલ, એનો રેકોર્ડ તૂટી ગયો. શું કામ? કારણ કે કથાઓ આપણને બળ આપે છે, સંદેશો આપે છે. દેશકાલ બદલી જાય તો પણ આ કથાઓ એની એ રહે છે, પણ છતાંય દેશકાળ પ્રમાણે આ કથામાંથી મને ને તમને કોઈ ને કોઈ સંદેશો, નવો નવો સંદેશો મળતો જાય છે દેશકાળ પ્રમાણે. કથા આપણને કોઈ ને કોઈ સંદેશો આપે છે. બીજું, કથા જ્યારે એને જરૂર લાગે ત્યારે ઉપદેશ આપે છે. ઉપદેશ આપવાનું ગજુ મારું નથી, પણ કથા આપણને ઉપદેશ જરૂર આપે છે. દેશકાળ પ્રમાણે સમાજે કેમ કરવું જોઈએ એ ઉપદેશ કથા આપે છે. અને જ્યારે જરૂર પડે ત્યારે કથા આદેશ પણ આપે છે. કથા દેશકાળ પ્રમાણે સંદેશ આપે, દેશકાળ પ્રમાણે ઉપદેશ આપે, અને દેશકાળ પ્રમાણે સમાજને જો જરૂરત હોય તો કથા આદેશ પણ આપે છે. વિડીયો કોલમાં સગાઈઓ થાય, વિડીયો કોલમાં પાણી ગ્રહણ, જલ ગ્રહણ ને આવું બધું વિડીયો કોલમાં થવા માંડ્યું. છોકરાઓ વિડીયો કોલમાં ભણતા થઈ ગયા. હે, બધા એ કહેતા મા બાપ છોકરાઓને મોબાઈલ આપવાનો નહીં, છોકરાઓને મોબાઈલ આપવાનો નહીં. ટીચર જે પણ શિક્ષકો કહેતા છોકરાઓને મોબાઈલ આપવાનો નહીં, એ શિક્ષકે મોબાઈલમાં ગોઠવાઈ ગયા અને છોકરાઓ ફરજિયાત મોબાઈલમાં ગોઠવાઈ જવું પડ્યું. હા, અને બધું ઓનલાઈન. અમને વ્યાખ્યાનો ને વક્તવ્યો ને એ ઓનલાઈન. એ છે ને ઓલું ઓના જેવું છે, આપણે નવી બુલેટ છોડાવી, પાવરફુલ બાઇક બુલેટ કહેવાય ને. હવે તમારા હાથમાં સૌથી સારામાં સારી પાવરફુલ બાઇક બુલેટ હોય અને એમ કે આ અગાસી છે અટલાકમાં ફેરવો, કેવી હાલત થાય? હાથમાં બુલેટ હોય અને ફેરવવાની અટલાકમાં જ, એવી હાલત થાય, મજા ન આવે. અમુક વસ્તુ તો આમ જે રૂબરૂ હોય, આંખોથી આંખો મળે, એમાં જે આનંદ હોય, આજે સ્પર્શનો આનંદ છે, આજે આઈ કોન્ટેક્ટનો આનંદ છે, એ ક્યાં મળે? એટલે એવા એવા સમયમાંથી આવી ગયા હતા. એસી એસી વર્ષની ડોસીયું હોય, જે પેલા બે હજાર ઓગણીસમાં બે હજાર અઢારમાં એમ કહેતી હતી કે ભગવાન હવે લઈ લે, ભગવાન હવે ઉપાડી લે. હે, બે હજાર અઢાર ઓગણીસ સુધીમાં એ ડોસીઓ એમ કહેતી હતી કે ભગવાન હવે તું લઈ લે તો ઠીક થાય. એ બે હજાર વીસમાં એ એસી વર્ષની ડોસીઓએ ઉકાળા ચાલુ કર્યા. હવે એને ઉકાળા, એટલે આ બધી કહેવાનું વાત હોય, ભગવાન લઈ લે તો ઠીક થાય, બાકી જાવું કોઈને છે નહીં હો. અને જાવું શું કામ જોઈ? જવાય જ નહીં. જેટલો જીવન છે એટલો આનંદથી, ભરપૂરથી, મોજથી, જલસાથી શું કામ ન જીવવું જોઈએ? તો કથા આપણને આદેશ આપે છે, સંદેશ આપે છે અને ઉપદેશ આપે છે. પણ આ કથાઓમાં વારંવાર એક વાક્ય એમ કહેવાતું હોય, એક સંદેશો આપણને મળે કે ભગવાનને ક્યાંય બહાર ગોતવાની જરૂર નથી, ભગવાન આપણી અંદર જ છે. સુખને ક્યાંય ગોતવાની જરૂર નથી, આનંદને ક્યાંય, બધું આપણી અંદર, પ્રેમને ક્યાંય ગોતવાની જરૂર નથી, બધું આપણી અંદર જ છે. આ બધું આપણે સાંભળતા હોય તો જો આનંદ આપણી અંદર જ છે, આનંદ આપણી અંદર જ છે, તો એ આનંદનો અનુભવ આપણને થતો કેમ નથી? આપણા ખભા આવા થાકેલા કેમ છે? આપણા ચહેરા એવા લટકેલા કેમ છે? કેમ છે? જીવનમાં આનંદ અંદર જ પડ્યો છે તો અનુભવાતો કેમ નથી? તમારી પાસે રેડિયો હોય, રેડિયો તો રેડિયો હોય તો તમને એમાંથી સંગીત સંભળાવવું જોઈએ, તો એ સંગીત શું કામ નથી સંભળાતું? આનંદ શું કામ નથી આવતો? તો મને જે મારી અલ્પ બુદ્ધિ પ્રમાણે મેં કંઈક વિચાર્યું હોય, હું જ વિચારે ચડી જાઉં, મને એમ થાય આમ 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 કેમ થતું હશે? તો મને જે અમુક જે જવાબો જડ્યા છે, આપણા પાડોશી પાસે રેડિયો હોય, જૂનો જૂના જમાનાનો રેડિયો હોય, પણ એમાં અવાજ સારો આવતો, એમાં સંગીત સારું આવતું હોય, એમાં સંભળાય બરાબર. અને આપણી પાસે નવો નકોર બ્રાન્ડનો બ્લૂટૂથ સ્પીકર વાળો નવે નકોર આપણે આમ છોડાવીને જ આવ્યા હોય શોરૂમમાંથી, નવે નકોર લીધો હોય અને આપણે ચાલુ કરીએ તો ખર્રાટ જેવો અવાજ આવે, સારું સંગીત આવે નહીં. તો એનું કારણ શું? જેની પાસે જૂનો રેડિયો છે એમાંથી તોય સારું સંગીત આવે છે, આપણે તો નવે નવું હમણાં લઈ આવ્યા દુકાનમાંથી તોય આપણને સંગીત, સંગીત એટલે આનંદ. તમે હું રૂપક આપીને વાત કરું છું.